નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ભારતનું બંધારણ ટેસ્ટ પેપર નંબર 7 જોઈશું, જેમાં ટોટલ 25 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 25 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો પ્રયત્ન કરશો. શરૂઆત કરીએ 151 નંબરના ક્વેશ્ચનથી. અંદાજપત્ર કે નાણાં ખરડાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, નાણાકીય નિવેદન. રાષ્ટ્રપતિને લોકસભામાં વધુમાં વધુ કેટલા એંગ્લો ઇન્ડિયન સભ્યોની નિયુક્તિ કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, વધુમાં વધુ 2 એંગ્લો ઇન્ડિયન સભ્યોની નિયુક્તિ કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. કોઈ વ્યક્તિને ગેરકાનૂની અટકાયતમાંથી મુક્ત કરવા માટે યોગ્ય ન્યાયિક એકમ નીચેના પૈકી કયું આજ્ઞાપત્ર ફરમાવી શકે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, હેબિયસ કોર્પસ, જે અપનાવી શકે છે. વર્તમાન બંધારણમાં કેટલા અનુચ્છેદો અને પરિશિષ્ટો અનુસૂચિઓ છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 444 અનુચ્છેદો અને 12 પરિશિષ્ટો છે. ભારતના બંધારણમાં દર્શાવેલ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સાથે નીચેના પૈકી કઈ બાબત સાચી નથી? કઈ બાબત સાચી નથી? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, આ સિદ્ધાંતોનો અમલ કોર્ટો વડે કરાવી શકાય, જે બાબત સાચી નથી. ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે કઈ બાબત સાચી નથી? તો ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે કઈ બાબત સાચી નથી? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, સરકારી કર્મચારી હોવો જોઈએ, જે બાબત સાચી નથી. લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, 26 બેઠકો છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? એ પણ દરેક મિત્રોને ખ્યાલ જ હોવો જોઈએ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ચૂંટણીની આચારસંહિતા ક્યારથી લાગુ થાય? ચૂંટણીની આચારસંહિતા ક્યારથી લાગુ થાય? તો જ્યારે ચૂંટણીની તારીખ વિધિવત જાહેર કરાય ત્યારથી ચૂંટણીની આચારસંહિતા લાગુ થાય છે. પબ્લિક એકાઉન્ટ્સ કમિટીના સદસ્ય કોણ બની શકે? પબ્લિક એકાઉન્ટ્સ સમિતિના સદસ્ય કોણ બની શકે? એ ઓપ્શન, ચૂંટાયેલા ધારાસભ્યો. વાણી સ્વાતંત્ર્યના અધિકારની જોગવાઈ સંવિધાનની કઈ ધારામાં કરવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 19. ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની મુદત કેટલા વર્ષ માટે હોય છે? ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની મુદત કેટલા વર્ષ માટે હોય છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, 5 વર્ષ.
પીઆઈએલ શું છે? તો પીઆઈએલ એક પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન છે. પીઆઈએલ સાચો જવાબ રહેશે ડી ઓપ્શન. આઝાદ ભારતના બંધારણને સંઘ સભાએ કયા દિવસે મંજૂરી આપી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 26મી નવેમ્બર 1949ના રોજ. બંધારણના અનુચ્છેદ 51(1)માં દર્શાવેલ મૂળભૂત ફરજોમાં નીચેના પૈકી કઈ નથી? આ ચારમાંથી કઈ ફરજ નથી? 165માં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, બિનસાંપ્રદાયિકતા જાળવવાની. સંસદ અને દરેક રાજ્ય વિધાનમંડળની ચૂંટણીઓ કોની દેખરેખ અને દિશા નિર્દેશ અને નિયંત્રણમાં યોજાય છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, ભારતની સર્વોચ્ચ અદાલત. શાંતિથી અને શસ્ત્રો વિના ભેગા થવાનું સ્વાતંત્ર્ય ભારતના બંધારણના કયા અનુચ્છેદ દ્વારા પ્રાપ્ત થાય છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, અનુચ્છેદ 19(1)(b) દ્વારા. ભારતના સંવિધાન દ્વારા સંઘની પ્રબંધક સત્તાઓ, એક્ઝિક્યુટિવ પાવર કોને આપવામાં આવી છે? સી ઓપ્શન, રાષ્ટ્રપતિને. રાજ્યસભામાં ગૃહનું કામકાજ હાથ ધરવા કેટલા સભ્યોની હાજરી જરૂરી છે? તો ગૃહનું કામકાજ હાથ ધરવા માટે 1/10 સભ્યોની હાજરી જરૂરી છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. બાળમજૂરી પર પ્રતિબંધ અંગે ભારતના બંધારણમાં જોગવાઈ છે કે નહીં અને હોય તો કઈ કલમમાં છે? કલમ 24માં. બંધારણની કલમ 356નો ઉપયોગ 1959માં કયા રાજ્યમાં થયો હતો? કયા રાજ્યમાં થયો હતો? કેરળમાં. એક ઉમેદવાર સંસદના બંને ગૃહમાં એક સાથે ચૂંટાય તો શું કરવું પડે? સંસદના બંને ગૃહમાં એક સાથે ચૂંટાય તો શું કરવું પડે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, પોતાની ઈચ્છા અનુસાર કોઈ એક ગૃહના સભ્યપદેથી રાજીનામું આપવું પડે છે. ભારતના બંધારણમાં કલમ 32(1) મૂળભૂત અધિકારોના અમલની જવાબદારી કોને સોંપવામાં આવી છે? બી ઓપ્શન, સર્વોચ્ચ ન્યાયાલયને. જનગણમન રાષ્ટ્રીય ગાનના રચનાર કવિવર રવિન્દ્રનાથ ઠાકુર દ્વારા પ્રથમવાર તે ગીતને તત્વબોધિની પત્રિકામાં 1912માં પ્રસિદ્ધ કરાયું ત્યારે ખાલી જગ્યા તરીકે પ્રસિદ્ધ કરેલ. એ ઓપ્શન સાચો જવાબ રહેશે, ભારત ભાગ્ય વિધાતા. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, 1953માં મહાગુજરાતની માગણીને નકારી કઢાઈ હતી તે રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ કોણ હતા?
D option Fazal Ali. તો મિત્રો, આ હતા આપણા આજના 25 ક્વેશ્ચન. 25માંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.